જે વૈકુંઠમાં બિરાજેલા છે, તે કૃપા કરીને અહીંયા આવ્યા છે. આ સાક્ષાત છે, આ મૂર્તિ નથી. દુકાનમાં હોય, બજારમાં હોય, એને મૂર્તિ કહેવાય. મંદિરમાં જે વિરાજે, વિધિપૂર્વક સેવા થાય, એ મૂર્તિ નહીં, ભગવાનનું સ્વરૂપ કહેવાય. ભગવાન સ્વરૂપમાં પ્રવેશ કરે. લોખંડને અગ્નિમાં તપાવો, અગ્નિમાં તપાવ્યા પછી લોખંડ છે. લોખંડને અગ્નિમાં તપાવ્યા પછી એ લોખંડ નથી, અગ્નિ છે. લોખંડને અગ્નિમાં તપાવ્યા પછી એને કોઈ લોખંડ સમજીને અડે તો શું થાય? મંદિરમાં મૂર્તિ નથી, સાક્ષાત ભગવાન છે. મૂર્તિમાં ભાવના કરવી પડે, આ સાક્ષાત ભગવાન. આજ દર્શનમાં આનંદ આવ્યો. પ્રભુ આજ બહુ પ્રસન્ન દેખાય. આજ મને જોઈને ગાલમાં સ્મિત.